હે શીબરી માસી, તમને તમારા માસા તેડી જવાના હતા ને કેમ અમારી હારે આવો છો, કેમ નો ગયા?
ગોગડી મને તેડી જ જવાના હતા, પણ તાર માસા છે ને આજ ઓલો લોકડો વાર રહ્યા તા કે નહીં, તે કે લોકડો વાર હું રહ્યો છું ને એટલે આજ ઈ કે હું તને નો તેડી જાઉં, ઈ કે હું તને પછી કારક તેડી જાશ, અત્યારે ઈ કે તું વઈ જા તાર બેન ના ઘરે, એટલે હું વઈ આવી છું ગોગડી.
હારું છું ગોગડા, તમે મારી વાત માની ને તે બાપા કેવા તડકા પડે છે અને અમારો છોકરો પછી તડકાનો હેરાન થઈ છે થાય છે ગોગડા, એને તડકો જ નથી હતતો. અત્યારે બહુ ટાઢું વાતાવરણ થઈ ગયું છે, હાંજના હાડા સો થઈ ગયા છે એટલે વાંધો નહીં ગોગડા.
તારી વાત તો મારે માનવી જ પડે ને ગોગડી, તારી નો માનું તો કોની, તારી બાપની માનું?
ગોગડા શાંતિ રાખો, અત્યારે ગાડીમાં મમ્મી ને ઝીણીઓ ઝીણીઓ ભાઈ ને ઝીણકી ને શીબરી માસી ને બધા છે ને, નકર હમણાં હું તમને એવો જવાબ દેત ને કોઈ દી મન કાંઈ વતાવત જ નહીં. તમે શાંતિ રાખો તમે. ગોગડા આપણું ગામ આવે ને ત્યાં ઓલી પાઉંભાજી બહુ સારી મળે છે. અત્યારે હવે હું થાકી ગઈ છું, ઘરે જઈને રાંધવાની મારી તેવડ નથી, હવે હું નહીં રાંધી શકું. મારા ટાટિયા એટલા કળે છે ને કઈડે બહુ દુખે છે, આખો દી બેહી બેહી, અને ખાવામાં કાંઈ હેલ્લે વાળો હતો નહીં. લંગુબેન ના ઘરે ભૂખી એવી લાગી છે, એટલે ત્યાંથી આપણે ખાલી ભાજી લેતા જ આવી અને આપણે રોટલી ઘરે બનાવી નાખશું. તે ભાજી નકરી લેવી તો પાવે લઈ લેવાય ને, રોટલી કોણ તારો બાપ કરશે? ગોગડા બધાય જવાબ હું તમને ઘરે જઈને દઈશ હો. અત્યારે મમ્મી ને શીબરી માસી છે ને એટલે મારે તમારે તમારે હારે કાંઈ મારે વહીવટ કરવો નથી, તમને ઘરે જઈને હું બધા જવાબ દઈશ. હું ને ઝીણકી કરી નાખશું રોટલી, અને પાવ ને ભાજી લેવી ને તો ખર્ચા વધી જાય, એટલે નકરી ભાજી લઈ લેવાય અને ડુંગળી સુધારેલી આવે ઈ ને લીંબુ ને એવું જ બધું હારે આવે જ છે, અને રોટલી કરી નાખશું ને છાશ લેતા જાહો ને ખાઈ લેવાય અને હુઈ જાવી હટ. કેવા થાકી ગયા બાપા.
ગોગડી લંગુ કઈ કેતી તી બટા?
હા મમ્મી, લંગુબેન એમ કહેતા હતા કે હું કાલ આવવાની છું, મારે લંગાનું કશ નહીં કે, એટલે મને મૂકી જાશે કે હું ઈ કે વેકેશન કરવા ને રોકાવા દસ બાર દી આવવાની છું એમ કહેતા હતા મમ્મી લંગુબેન. તો મેં એને કીધું કે કાલ તમારે આવવું ને મૂકવા આવે ને તો અમારી હારો હારે જ વહી આવો ને ગાડીમાં. ઈ કે ના ના આજ નહીં, કે આ હગાઈનું કામ બધું પડ્યું હોય, બધા વાસણ કોકના લાવ્યા હોય ને આ ને તે ને બધું દેવા જવાનું. પછી મારે હાહુ ઈ કે બા તે એટલે ઈ કે આજ હું નહીં આવું, કાલે કે મને મૂકી જશે ને એટલે કાલ આવીશ રોકાવા એમ કહેતા હતા.
તો હારું લે, લંગુ રોકાવા આવે ને તો.
ગોગડી તારે બહુ ભડભડિયો હતો ને પાવભાજી ખાવાનો, એમાં જ પાવભાજી મળી નહીં, પાવભાજી ખૂટી ગઈ બોલ. મારે એકને ભડભડિયો નતો પાવભાજી ખાવાનો, તમારે ભડભડિયો હતો. ખાવ હવે રોટલી આવડો શાક ને.
સંભારો ને છાશ ને ખાઈ લો. તમારે બહુ ખાવી હતી પાવભાજી, પણ મળી નહીં કા બિચારા પાછા મને કે લે. ગોગડા, તમે છે ને તાણી તાણી રાયડો ન નાખતા. મેં છે ને છોકરાને માઈન માઈન હોવરાવ્યો છે, હમણાં મને હખે ખાવાય નહીં દે, દેકારો કરશે, રોશે ને તો. એટલે શાંતિ રાખો ને સાંજ મહિના ખાઈ લ્યો. જે થાળીમાં આવ્યું હોય ને ઈ ખાઈ લેવાય. પણ તારું ડોહું પાવભાજી ખાવી તી ના શાક ને રોટલી કેમ ગળે ઉતરે ગોગડી? નહીં ભાવે મને. ભગવાન જે અન્ન પાણી દે ને ઈ ખાઈ લેવાય. સાઈન મનીનું બહુ લાડ ન કરે, ખાવા મળો સાઈન મનીના. આ કોઈ કાંઈ બોલે છે? ઝીણીઓ ભાઈ, ઝીણકી, મમ્મી, શીબરી માસી, પપ્પા જ છે નહીં, કામ હતું તે ઈ રોકાણા અહીંયા. તો બોલો તમે, બીજા કોઈ બોલે છે? તમે સાઈન મનીના ખાઈ લ્યો ને.
ગોગડી બેન, મને ચીબરી માસીના દાંત આવે છે. આમ તો જો શીબરી માસી બેઠા રોયા કેવા છે, બોલ. એ માસા કેવા છે આપણા શીબરા માસા? લોકડો વાદી હતા તે શીબરી માસી તેડી નો ગયા, બોલ.
ઝીણ કુડીની સાની મનીની કાંઈ લેને, તારા ડોહા દાંત તો મને આવે છે. મને ન્યા જ દાંત આવતા. શીબરા માસા કેવા બોલ, લઈ નો ગયા. ઈ કે કે મારે આજ લોકડો વાર છે તે હું શીબરી નહીં તેડી જાઉં, બોલો.
હાસુ ગોગડી, એવું હોય. તાર માસા જે દી લોકડો વાર રહ્યા હોય ને તે દી છે ને ઈ કાંઈ ખાય નહીં અને કોઈને તેડી નહીં ન લઈ જાય, કોઈને ન લઈ જાય. એની માં હોય, એનો બાપ હોય, કોઈને ન લઈ જાય. એમાં મને શું લઈ જાય કે તું.
તો તો શીબરી માસી હવે મારે લોકડા વાર ચાલુ કરી દેવા છો રેવાના.
હા ગોગડા, રેવાય હો. લોકડા વાર રહ્યો ને ઈ બહુ હારું, ઘરમાં બહુ હારું થાય એનથી.
ગોગડા ભાઈ, મારે લોકડાવા દેવાનું ચાલુ કરી દેવું છે, કઈ ખારો કામ ધંધો તો મળી જાય.
હવે લોકડા વારનો દીકરો સાની મિનીનો ખાઈ લેને. ગોગડા, તમારે કોઈને લોકડાવાર રહેવાની જરૂર નથી. લોકડાવાર તમારા બધાયના હાટાના હું રહીશ હો, કોઈને કાંઈ રહેવાની જરૂર નથી. અને હવે આ સાની મનીના બધા ખાઈ લો વહીવટ કર્યા વગરના. હાલો.
ગોગડી, એકવાર લંગુને ફોન તો કર. એલી મારી સોડી શું કરતી હશે બિચારી, આજ તો હગાઈ છે, થાકી ગઈ હશે. કર તો ગોગડી, ફોન સ્પીકર ઉપર રાખજે હો, એટલે બધા સાંભળવી લંગુનો અવાજ, શું કરે છે એમ.
કૃપયા અત્યારે તમે જેને ફોન લગાડી રહ્યા છો એ તમારી સાથે વાત કરવા નવરીના નથી. આજે એની નણંદની હગાઈ હતી તો કામના ઢહડા ઢહડીને હુઈ ગયા છે. અલગ મલકના ગાદલા માંગીને લાવ્યા હતા, અલગ મલકના ઠોસરા માંગીને લાવ્યા હતા, એટલે એટલું બધું કામ કરીને તમારા નણંદબા સુઈ ગયા છે. તો અત્યારે અમને હક લેવા દ્યો. ધન્યવાદ.
ગોગડા, મમ્મીને હું ના પાડું ને કે લંગુબેનને ફોન નથી કરવો તો મમ્મીને છે ને ખોટું લાગે. આવડિયા કંપની વાળી છે ને વાયડીની, જ્યારે હું ફોન કરું ને ત્યારે છે ને મારો મગજ સટકાવે છે. આને ક્યારેક ની હું માર નાખવાની છું, ઠાર પતાવી દેવાની છું, એવી આ નડે છે ને મને વાંદરી સુડેલ.
સાંભળી લીધું ને લોગડી બેન, થઈ ગઈ ને શાંતિ? ન્યા તારી સોડી કામના ઢહડા ઢહડીને હુઈ ગઈ છે બિચારી. હાલો હવે આપણે ખાઈ લેવી, વહીવટ કર્યા વગરના બધા ખાતા ખાતા બહુ બધાયને વહીવટ કરવા જોવે. સાંજ મિનીના ખાઈ લ્યો ને. હાલ ગોગડી, ખાઈ લઈ બધા. હાલો ગોગડા.
હું ક્યારની તમારી વાટ જોતી હતી મારા ઝોકલા, તમે મને ફોન કેમ ન કર્યો? કયો હાલો.
એલી મારી હુરકી, મને એમ કે આજ આપણી હગાઈ હતી એટલે તું થાકી ગઈ હશે એટલે હુઈ ગઈ હશે. મેં તને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો પણ તે કાંઈ જોયો નહીં, સીન ન કર્યો. મેં કીધું આ બિચારી મારી હુરમ થાકી ગઈ હશે ને તે હુઈ ગઈ હશે, એટલે મેં તને ફોન ન કર્યો મારી જાનુડી.
મારા ઝોકલા ઇન્સ્ટાગ્રામમાં જોવાની ક્યાં નવરાય છે, કેટલું બધું કામ હતું. જેના ને તેના ઠામડા ને ઠોસરા ને માગી માગીને લાવ્યા તા, ગાડલા ને બાટલા ને બધું દઈ આવ્યા. અને બે નણંદ ભોજાઈ હું અત્યાર સુધી મથ્યું ને તઈ બધું કામ કરી રહ્યું. અને લંગુ ભાભી હુવાઈ ગયા અને હું રહોડામાં તમારી હારે વાત કરવા બેઠી છું. મેં કીધું પછી મારા રૂમમાં જઈને હુઈ જાઉં.
મારી હુરકી કામમાં પડી ગઈ હતી એમ ને, એટલે મેં ફોન ન કર્યો. મને એમ કે તું હુઈ ગઈ હશ. રહોડામાં વાત કરસ તે તાર રૂમમાં જઈને ન વાત કરાય હુરકી?
ના ના મારા ઝોકલા, ટીપલી ફઈ મારી ભેગા હુવે છે, મારા રૂમમાં હુવે છે. પછી ટીપલી ફઈ હોય ને કેમ મારે વાત કરવી, એટલે હું રહોડામાં બેઠી બેઠી વાત કરું છું. મેં મારા ઝોકલા હારે વાત કરી લઉં ને પછી મેં હુવા જાવ એમ. લંગુ ભાભીને કીધું તું મેં મારે મારા જીવને ફોન કરવો છે, મારા ઝોકલાને ઘડીક મેં બેહો ને પછી મેં કીધું આપણે નણંદ ભોજાઈ હુવા વયું જાય. ઈ નો મર્યા, વૈયા ગયા કે હું તો થાકી ગઈ છું, તમે બેહો.
તે એટલી બધી થાકી ગઈ છો, એટલું બધું કામ કર્યું, હુઈ જા હુઈ જા, હવે સવારે ફોન કરજે જા.
મેં કીધું થોડીક વાત કરી લઉં ને ઝોકલા હારે, તો મેં કીધું મજા આવે, પછી સારી નીંદર આવી જાય ને તમારો અવાજ સાંભળી લઉં એટલે.
વાત તો મારે ક્યારુની કરવી હતી, પણ મેં કીધું બિચારી હુઈ ગઈ હશે એટલે પછી મેં કાંઈ ફોન કર્યો નહીં. મેં ફોન નથી કરવો, મેસેજ જોવે ને તો મેં જાગતી હશે. મેં કીધું મેં કીધું રેડી કરશે ફોન.
ઝોકલા તમે નહીં થાકી ગયા હોય, તમે તો આવ્યા ને ગયા ને તમે કેટલા બધા થાકી ગયા છો. હાલો હુઈ જાવ હવે, હું તમને સવારે ફોન કરીશ. વાડીએ જઈશ ને દાદાને ટિફિન દેવા ત્યારે હું તમને ફોન કરીશ વાડીએ હો. હુઈ જાવ હાલો હવે.
એ હારું હાલ મારી હુરકી હુઈ જા હો.
મમ્મી બધું રંધાઈ ગયું છે, રીંગણા બટેકાનું શાક કર્યું, રોટલી કરી અને બ્લેન્ડર થી સાસે ફેરી નાખી ને તમારા દીકરાને ફોન લાગતો નથી ને આપણે દાદાનું ટિફિન દેવા જવાનું છે વાડીએ, કેમ થાશે? ઊભી રે ઘડીક રે લંગુ, તાર હાહરાને હું ફોન કરું ને એને કહું કે એમ ટિફિન દઈ આવો દાદાનું, એમ ભૂખા થયા હશે વાડીએ, તડકા પડે છે, નકર તો હમણાં હું હાલીને દઈ આવું. મારે ટાટિયાય મારા કામ કરતા નથી, ખોટા પડી ગયા થાવ, નકર તો હું દઈ આવું હમણાં ન્યા ભાભાનું ટિફિન. મારો ફોન લંગુ કાલનો જડતો નથી, તું જ લંગાને ફોન કરતો લાગે તો કદાચ. હું તમને ક્યારુની ફોન કરું છું, ખબર પડે છે કે નહીં? ઓલા દાદા ભૂખા થયા છે ને વાડીએ ટિફિન દઈ આવો જાવ બિચારાને, ખબર જ ન પડે, ફોને કોઈ દી ટાઈમે ચાલુ ન રાખે. મારે કેટલી બળતરા કરવાની, તમને રાંધીને દેવી તોય તમે ભાભાને ટિફિન નહીં પોગાડતા, મરી જાહે આમને ભાભો. હમણાં આવે છે મમ્મી તમારા દીકરા.
લંગુ માપે હો, તું કઈ હારી ની નથી લાગતી, તારો ઘરવાળો છે એમ વાત કરાય ઘરવાળા હારે કોઈ દી? મેં તાર હાહરા હારે કોઈ દી એમ વાત કરી તને ખબર પડે છે કે નહીં? તું એને નથી લાવી, ઈ તને લાવ્યો છે, એટલે થોડીક માપે રહેજે.
લંગો આવે છે ને લંગો?
હા ટીપી ભાઈ, એને એમ કીધું હમણાં હું આવું છું, તું ટિફિન ભરીને રાખ. તે હાલો હું રહોડામાં જાઉં છું ને ટિફિન ભરી દઉં અને પછી આપણે રહોડામાં ને રહોડામાં ખાઈ લેવી. હાલો મમ્મી, હુરમબેન કેમ ગયા છે? તે હાલ લંગુ, તું ટિફિન ભરી દે ને હું હુરમને બોલાવતી આવું, હુરમ ટીવી જોતી હશે. મમ્મી, મારા હાહરા ક્યાં છે? એને તો ખાવા બોલાવો. તારા હાહરા હમણાં આવશે ખાવા, હાલો આપણે બેહી જાવી. હા તે મમ્મી હાલો, હું દાદાનું ટિફિન ભરી દઉં ને ખાવાનું કાઢું, સાસ ને એવું બધું કાઢું ને પછી આપણે ખાઈ લેવી. ત્યાં તમારા દીકરા આવી જાય, તમારા દીકરા હારો હાર ખાઈ લે ને પછી ભાભાને ટિફિન પોગાડ દે.
ગોગડી બેન કે દુનો મમ્મીને ફોન જ નથી કર્યો. આપણે હગાઈ કરીને આવ્યા ને એની બે દી થઈ ગયા છે. મમ્મીને ફોન કરીને મારી બેન.
હાલ લે મમ્મીને ફોન લગાડું છું. હાલો, શું કરો છો મમ્મી? ખાઈ લીધું? હા, અમે જો ખાઈ પીને બેઠ્યું બે બેનું. હા, ગોગડિયાને એ માર હાહુ રમાડે હોલમાં. હા, ઝીણકી કે મમ્મીને ફોન કરીને એટલે ફોન કર્યો. હા, શું કરે છે મારા પપ્પા ને ઝોકલો ભાઈ? બધા મજા કરે મમ્મી, બસ આપણે શું વાંધો હોય, હારામ હારું છે. એક વાત મમ્મી મારે તમને કહેવાની હતી, પણ ત્યાં બધા મહેમાન હતા ને એટલે મારે તમને કેમ કેવું. અત્યારે હું તમને કહું છું, તમે છે ને લંગુની હાહુ હારે બહુ સડતા નહીં હો. હા, આપણે માપે રાખજો, ભલે આપણે દીકરી લીધી છે પણ પછી બધું ધ્યાન રાખજો તમે. અને તમે છે ને મમ્મી ભોળા પડો અને ઈ બધા પાકા છે, એટલે થોડાક માપે રહેજો. મારા પપ્પા બિચારા ભોળા પડે. હા હા, એ હા હા, કાંઈ બળતરા ન કરતા તમ તારે, અને થોડુંક માપે હારું આપણે. હા, લ્યો હું ઝીણકીને દઉં.
શું કરસ મારી દીકરી ઝીણકી? હારું છે ને મારો દીકરો તને?
હા મમ્મી, બહુ સારું છે. તમાર બધાને કેમ છે? મારા પપ્પાને ને ભૈલાને ને તમારે ને?
બધાયને હારું છે. તમારે બે બેનું હારું હોય ને એટલે અમારે હારું.
અને હા મમ્મી, એક વાત તમને કહેવાની રહી ગઈ. આપણે હગાઈમાં હાર ને બુટ્ટી ને પેન્ડલ સેટ ને એવું બધું લઈ ગયા ને તોય ઓલી બાયું વાતું કરતી જ છું. એન હા હું ની બધા એમ કહેતા હતા કે હાવ એટલું જ ઘરેણું લાવ્યા એમ, સોનાની બંગડી ને એવું બધું ન લવાય, એટલે છે ને તમે થોડાક માપે રહેજો.
ઈ ભલે ને વાતું કરત્યું, વાતું કરવા વાળીયું કરે તે બટા ગોગડી તું ઉપાધિ ન કરતી. અને આપણે લગ્નમાં છે ને એક કુંડલો એક હોનું લઈ જવાનું છે હો, તું કાંઈ બળતરા ન કરતી. એ બધાયના મોઢા ફાટ્યા રહે એટલું બધું ઘરેણું લઈ જવાનું છે. એક કુંડલો ભરાય ને એટલું લઈ જવાનું છે આપણે હુરમ હાટું. અને એના ઘરના ક્યાં કોઈ કેસ, બીજું તો વાતું કરવા વાળીયું ભલે કરત્યું, તું હું કામ બળતરા કરસ?
થાય મમ્મી, તમે ભોળા પડો ને એટલે ઉપાધિ થાય તમારી મને. અને મારા પપ્પા બિચારા હાવ ભોળા છે. આપણો ભાઈ તે થોડોક પાકો છે પણ બહુ નથી ઝોકલો. ક્યાં ગયો હે મમ્મી ભઈલો?
ભોળાનો ભગવાન હોય તું તારે ગોગડી, તું બળતરા કરમાં. અને ભૈલાને કામ હતું ને તે બહાર ગયો છે અને તાર પપ્પાને મારે જમવા દેવું છે, મારે આજ મોડું થઈ ગયું છે, તો હાલ બટા મૂકું, પછી બે બેનો ફોન કરી હો.
સારું લ્યો મમ્મી હો, મૂકો હો, મારા પપ્પાને દઈ દો ખાવા. ઝીણકી આજ મારા ટાટિયા બહુ કળે છે, જાને ગોગડિયાને હોલમાં મમ્મી રમાડે છે શીબરી માસી બે, એને તેડતી આઈને જાને હવે ઈ ઊંઘમાં આવ્યો છે ને ઘડી ખોવરાવી દઉં અને મારે ઘડી ખુઈ જાવું છે ને હવે તુંય હુઈ જા ઘડીક.
હાય ગોગડી બેન, તેડી આવી દઉં હો ગોગડિયાને, પછી હુંય હુઈ જાવ ઘડીક ને તુંય હુઈ જાવ હો.